નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું જીટીપીએલ જુનાગઢ ન્યૂઝમાં. સૌપ્રથમ જોઈએ આજના મુખ્ય સમાચાર. જુનાગઢ જીમખાનાને જિલ્લા કલેક્ટરે સીલ મારી દેતા શહેરભરમાં ખળભળાટ. કારોબારીને વિખેરી કબજો મેળવતા પ્રાંત અધિકારી, સરકારી મિલકતને કારણે પગલું ભર્યું હોવાનું જણાવતા કમિટી મેમ્બર. દુંદાળા દેવનું ધર્મનગરમાં આગમન. વિવિધ વિસ્તારોમાં નાની મોટી ગણપતિની મૂર્તિનું શરૂ થયું વેચાણ. માટીના ગણેશની પણ બોલબાલા. bhavnath અને ભૂતનાથ મહાદેવ સહિત તમામ શિવાલયોમાં વિશેષ શણગાર મહાઆરતી સાથે શ્રાવણ માસનું સમાપન. દિવસભર શિવાલયો ઓમ નમઃ શિવાયના જાપથી ગુંજતા રહ્યા. અને શિવ અને સાંઈમાં અતૂટ શ્રદ્ધા ધરાવતા શિવકન્યાએ પોતાના નિવાસસ્થાને માટીના 12 જ્યોતિર્લિંગ બનાવી શ્રાવણ માસની કરી ઉજવણી. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.